બની ગયા મમરાના લાડુ કિસુ.
બહુ છે.
અમદાવાદ ને સુરતમાં દુનિયાની ઉડે હો.
ભૂકા કાઢ નાખે એટલી.
હા, આપણે તો હજી વાંધો ઉડી ગઈ છે.
માન માન ઉડી, દોડીને ઉડાડી.
ઉડાડી પાર રહ્યા, પણ ઉડાડી ખરી. મને પતંગ હતો.
હા, જો હવે. ગઈ ભાઈ ગઈ, ગોળ ઢીલી દે, ઢીલી દે, ઢીલી દે.
હા, દૂર રહ્યો.
અમારી પતંગ ઉડતી નથી. પેલા ઉડી હતી, બે ત્રણ પતંગ કાપી, હવે ઉડતી નથી. પવન પડી ગયો છે હાવ. ઉડાડતા ઉડાડતા અંધારું થઈ ગયું છે ને અત્યારે ફટાકડા ચાલુ ધબધબાટી. પૂછો, હાલો પૂછો.
Welcome back to my channel. કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે વ્લોગ ચાલુ કરું છું. અત્યારે વાગ્યા છે 5 વાગ્યા છે અને કાલે છે મકરસંક્રાંતિ, તો ચાલો ખરીદી કરી આવીએ મકરસંક્રાંતિની. પતંગને કંઈ લેવાની હોય ઈ અને થોડીક ચીકી અને મમરા. અત્યારે હવે જઈએ કંઈક લેતા આવીએ. આમ તો ઘરમાં પડી હતી ચીકી બનાવેલી, પણ અત્યારે ટાણે જ ખાલી થઈ ગઈ આજ જ. શું તારે શું લેવું છે હે કાલ માટે? હજી ખાવું હોય એ બોલજે તો હું લેતા આવું.
કાલ માટે વેફર.
એને વેફર ને ચટપટું એવું ભાવે, મીઠું ઓછું ખાય. મારા સિવાય ઘરમાં મીઠું કોઈ ખાતું નથી.
બસ હો.
તું નથી ખાતી? ખાસ?
હા.
હું ખાય?
તીખું ખાવ, મીઠું ખાવ.
તીખું ખા, મીઠું મીઠી વસ્તુઓ ચીકીન મેં બનાવી કોઈ નથી ખાતું મારા સિવાય. હું બનાવું ને હું જ ખાલી કરું.
પણ એ ચીકી મને તીખી નો ભાવે, મને ઓલી ચીકી ભાવે માંડવીની.
આ તો માંડવીની આજ લેતા આવીએ, હાલો.
અને મમ્મી આ વેફર.
એ આ ચટપટું લેતા આવીએ. હવે કિશુને ખાવું છે, કિશુને ગરમા ગરમ રોટલો ઘડી દઉં સ્કૂલેથી આવી પછી. ગરમા ગરમ રોટલો અમારે કિશોર તપુન રીતિકા, હાલો. મને નામ બોલવામાં ભૂલ થાય મારે. તપુન નામ લેવા જાય તો કિશુન લેવા જાય, કિશુન લેવા જાય તો રીતિકાને લેવા જાય. નામ બોલવામાં બહુ ભૂલ થઈ જાય છે.
ત્રણેયના નામ લે એક હારે. એકનું નામ બોલવાનું.
એ ગમે એકનું લેવું હોય તો બીજાને લેવાય છે. ચાલો ઘડી નાખું ગરમા ગરમ રોટલો અને કિશુબેન ખાઈ લે. કિશુબેન ખાવા બેસી ગઈ છે ગરમા ગરમ રોટલો અને ભાજી રીંગણાનું શાક. બહાર શું છે? ધ્રુવભાઈ શું કરે છે? સ્ટન્ટમેન સ્ટન્ટ કરે છે. શું કરે ધ્રુવ? સ્ટન્ટ કરે સાયકલના?
બધા 130, 130 ને 140.
હા, ચીકી ને મમરા ને લેતા આવ્યા છે. આ છે તલની સાની કચરિયું. આ કચરિયું બહુ મસ્ત આવે, અત્યારે ખવાય શિયાળામાં. મને બહુ ભાવે છે કચરિયું. અને અહીંયા ડાન્સ ચાલુ છે ટીવીમાંથી, જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ. ઘરે પડ્યા છે તો ઘરે બનાવી નાખીએ મમરાના લાડવા ગોળ ને મમરાથી. ચાલો ઘરે બનાવી નાખું લાડવા.
ઓ, લાડવા બનાવે છે.
લાડવા બની ગયા.
Pravina journey.
જો અત્યારે લાડવા બની ગયા છે હવે.
મસ્ત બને એવું લાગે છે લાડવા.
સારા બની ગયા છે એમ તો. ઘરે ત્યાં લેવા ગઈ ત્યાં 20 રૂપિયાની કોથળીમાં ખાલી 9 થી 12 લાડવા હતા.
બહુ આ હારા બની જાય લાડવા.
તો આ ઘરના લાડવા સારા, ગોળે હતો અને મમરાય પડ્યા હતા.
ઘરનો ઘર ને ઘરનો ઘરે હારો છે, સફેદ દેખાય છે, નકર તો કાળો કાળો હોય લાડવો,
સારા દેખાય છે મસ્ત.
વ્હાઈટ જેને ખાંડના ન કર્યા હોય.
બની ગયા મમરાના લાડુ. હા હા, બબે ત્રણ ત્રણ મીંદડા સવારના પોરમાં હતો. Welcome to the new vlog. આજે છે 14 તારીખ ને આજે છે મકરસંક્રાંતિ. તો અત્યારે સવાર સવારમાં ઉપર આવી ગઈ છું. સવાર સવારમાં મીંદડા, બે મીંદડી મીંદડો હતા, આજ પહેલી વાર જોયા. તો બસ અત્યારે ઉપર આવી ગઈ છું અને અગાસી વારી નાખું. આજે વખતે ધોવી નથી, વારી નાખું. કદાચ સંજકને બપોર પછી કોઈ ચડે પતંગ ઉડાડવા તો. આમ તો ધૂળ ધૂળ છે એટલે વાળી નાખશું એટલે સરસ થઈ જશે. તો ચાલો અગાસી વારી નાખું. આજે મકરસંક્રાંતિ છે, હેપી મકરસંક્રાંતિ બધાને. પરિવાર સાથે એન્જોય કરો. અમે કદાચ હાંચકના અહીંયા ચડશું, પરિવાર સાથે એન્જોય કરશો, તમે પણ એન્જોય કરો. અને હેપી મકરસંક્રાંતિ બધાને. ચીક્કી ને મમરા ખાવ. હાલો વાળી નાખું અગાસી આખી. સવાર સવારમાં જો પક્ષી નીકળી ગયા છે. અત્યારે તો આ બધું ખાલી છે, આગળ સાંજ થાય જેમ બપોર થશે એમ બધે અગાસી ઉપર માણસો ચડી જવાના છે પતંગ ઉડાડવા. વાળી નાખું અત્યારમાં. નવા આવી ગયા છે આમાં પાંદડા, જો સરસ. સવાર સવારમાં ગરમા ગરમ ચા પી છે અને પછી જવાના છે આજ મકરસંક્રાંતિના દિવસે જનરેટર લેવા. મઢડા ભાડે દીધું છે તો અત્યારે લેવા જવાના છે ત્યાં.
જવું પડે એમ જ છે ને, કે મેળાવાળા છે ને
મેળામાં દીધું છે જનરેટર ભાડે, એટલે જ અમે ગયા હતા.
એ બધા વૈયા જવાના છે પાછા, અત્યારે વાર નહીં લાગે.
વહેલા જાઓ ને વહેલા આવો. સંજય ટ્રેક્ટરમાં ઓઇલ નાખે છે, ડીઝલ ઓઇલ હું પછી જશે. મારે વરાઈ ગયું છે, આખી અગાસી વરાઈ ગઈ છે. અત્યારે સવાર સવારમાં પક્ષીઓ અને ખલબલાટનો અવાજ આવે છે.
બધે એમાં પક્ષીઓ બેઠા છે હજી. આજનો દિવસ બિચારાને ઘાયલ થાય, ઘણાય પક્ષીઓ ઘાયલ થાય. ઓલો આખું ઝુંડ ઉડે છે પક્ષીઓનું.
ફૂલ પક્ષી ઉડે છે અત્યારે.
પતંગ જો દેખાય છે ઓલી બાજુ.
અત્યારે આમાં નહીં કેમેરામાં દેખાતી હોય આપણામાં, બાકી પતંગો બહુ છે,
ઓહો, અમદાવાદ ને સુરતમાં દુનિયાની ઉડે હો.
ભૂકા કાઢી નાખે એટલી.
હા, આપણે તો હજી વાંધો નથી, ઓછી ઉડે.
તો આ કંઈ ઓછી ન કહેવાય હવે, વધારે કહેવાય અત્યારે સાંજના સમયે.
તો એ આમ ઓછી જ કહેવાય.
પક્ષી નીકળવાનો ટાઈમ જ અત્યારે હોય.
સાંજના સમય વધારે તડ. હા, અત્યારે હોય.
એ આવી ગયું. હમણાં એક પતંગ આપણે કાપી નાખી છે અજયભાઈએ. સડ્યા છે અત્યારે પતંગ ચડાવવા બધા. ગઈ ભાઈ ગઈ, ગોળ ઢીલી દે, ઢીલી દે, ઢીલી દે. આપણી ને આપણી લાગ ઉડી ગઈ, ઉડી ગઈ. દોરો વળી ગયો.
ઓલી આવે છે.
આ ભાઈએ ફિરકી પકડી છે ધ્રુવભાઈએ, અને આમ તો જોઈને મજા આવવા વર્ગી હવે. અને ધ્રુવ તારે ઉડાડવી? આને દઈ દે હવે, આને દઈ દે, આને દઈ દે. ઓલાનો કપાઈ ગયો પતંગ પાછો. ટાટા બાય બાય, ખતમ. કપાઈ ગયો. તમે ઘડીક બાથરૂમ મારી હોય ને પતંગ કપાય નહીં અમારી, બીજાની ભલે કપાય. એટલે ભાઈ પાછો વહી જા પીપી કરવા. જો સૂરજ હવે આથમવાનો છે અને હવે પતંગ અંધારું થવાનું છે. જો ઓલા ભાઈ ઉડાડે. સૂરજ હુવા મથમ. બસ દોરો મૂકતો નહીં હવે બહુ, બસ એટલું રાખો. હાવ નવરા થઈ ગયા હું. મજા આવી ગઈ પતંગ ઉડાડવાની, બહુ મજા આવે છે. હું કેવો બાજ કેવો છે મસ્ત. મામો ક્યાં કઈ છે? હવે મામાની ગઈ. એ આજ પહેલા તમે બાયણે હતા ને એટલે, આજ પહેલા તમે બાયણે હતા ને એટલે ગઈ એની પતંગ. બે ફેરી બાથરૂમમાં હતા તો એને કઈ બી, આજ પહેલા તમે બાયણે હતા તો એની ગઈ.
પવન આવ્યો.
એ જાતો ધ્યાન રાખજો.
ઉપર દોરો નહીં આવવા દેવાનો, આપણો દોરો ઉપર જવો. પતંગ હે એ કે કોક આવે છે કાપવા, તો હેઠે જ આવવા દીધી. હા, તે વાંધો નહીં, હવે ભલે વહી જાય. ધ્રુવને ઘડીક દઈ દેતો હોય. સુરત દાદા વૈયા ગયા છે અંદર, હજી છે માણસો. ઘડીક છે હવે, ભલે લાગી જાય તો લાગી જાય, બીજું હું. હવે એની જવાની થઈ પીરી. હે, એની તો ગાય.
આપણી તો ઉપર છે એની.
એ ઉપર લેવાનું કરે. ઓ ધબધબાટી. ના ના, બીજાની હતી, બીજાની હતી આપણી. ઓલો વ્હાઈટ વાળાની તો કપાઈ જાય હવે, હાન થઈ ગયા. અમે પતંગ ઉતારવાની જ હતી હવે. સમજો બોલે હે, આપણી પતંગ એ નથી દેખાતી ક્યાં છે. હાલો પૂછો. ઉડાડતા ઉડાડતા અંધારું થઈ ગયું છે ને અત્યારે ફટાકડા ચાલુ કર્યા છે. હવે જો ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું છે, હમણાં કોકને કોક ફોડ છે ફટાકડા ધબધબાટી. પૂછો.